બીજા મહત્વના મુદ્દા પર, અને આ મુદ્દો છે કે આખરે હીરા ઉદ્યોગમાં મંદી કેમ આવી? આ મંદી કેમ આવી તેનું એક કારણ આપ્યું છે ગોવિંદ ધોળકિયાએ. જી હા, હીરા ઉદ્યોગપતિ અને હવે રાજ્યસભા સાંસદ એવા ગોવિંદ ધોળકિયાએ જે નિવેદન આપ્યું છે તેના કારણે જોરદાર ખળભળાટ મચ્યો છે. હીરા ઉદ્યોગમાં મંદીને લઈ ગોવિંદ ધોળકિયાએ નિવેદન આપતા કહ્યું કે સાહીઠ વર્ષમાં ઘણી મંદી જોઈ, આવી મંદી મેં ક્યારે જોઈ નથી. લેબગ્રોન ડાયમંડના કારણે હીરા ઉદ્યોગમાં મંદીનો માહોલ છે તેવું ગોવિંદ ધોળકિયાનું માનવું છે. નેચરલ ડાયમંડનું આકર્ષણ ઘટતા મંદી આવી છે. ગોવિંદ ધોળકિયાના નિવેદનથી હવે વેપારીઓમાં નારાજગી જોવા મળી રહી છે. તેમનું કહેવું છે કે આ લેબગ્રોન જે ડાયમંડ છે તેના કારણે અત્યારે મંદી આવેલી છે. આવી મંદી તો મેં પહેલા ક્યારે જોઈ જ નથી અને છેલ્લા બે વર્ષથી આ મંદીનો માહોલ છે તેની પાછળનું એકમાત્ર કારણ છે આ લેબગ્રોન ડાયમંડ. આખરે શું કહ્યું ગોવિંદ ધોળકિયાએ તે સાંભળી લઈએ.
ઓછો ટાઈમ હોય, તેજી વરસ હોય, મંદી બે મહિના હોય, ચાર મહિના હોય, છ મહિના હોય, પણ આ વખતે મંદી બે વર્ષથી ચાલે છે અને બે વર્ષથી ચાલે એમાં સંજોગ એકદમ અલગ છે. અમારા જે સાઠ વર્ષના આગળના અનુભવો છે એ એક અત્યારે એકે કામ આવતા નથી, કારણ કે આ મંદીનો પ્રકાર વર્લ્ડ રિસેશન નથી, વર્લ્ડ મંદી નથી, બધા જ ધંધામાં આખી દુનિયામાં સારું છે. તો હીરામાં મંદી કેમ આવી? તો લેબ ગ્રોનને હિસાબે જે મેન મેડ ડાયમંડ થયા, તો મેન મેડને હિસાબે જે અમારા રિયલ ક્લાયન્ટ હતા એ કન્ફ્યુઝનમાં આવ્યા કે ખરેખર રિયલ લેવા કે લેબ ગ્રોન લેવા. એટલે અત્યારે હવે આ ત્રણ વર્ષ બે વર્ષ થયા લેબ ગ્રોનને, હવે લોકોને દૂધનું દૂધ અને પાણીનું પાણી ખબર પડી, એટલે હવે રિયલ ડાયમંડમાં થોડું માર્કેટ વળતા દિવસો છે. હવે ભગવાનને પ્રાર્થના કે હવે જલ્દીમાં જલ્દી રિયલ ડાયમંડનું માર્કેટ પાછું હતું એવું ને એવું થઈ જાય.
તો ગોવિંદ ધોળકિયાના નિવેદન બાદ હવે લેબગ્રોન ડાયમંડ એસોસિએશને પણ પ્રતિક્રિયા આપી છે. ગોવિંદ ધોળકિયાનો કહેવાનો ભાવાર્થ અલગ પણ હોઈ શકે છે. સુરતમાં એંસી ટકા લેબગ્રોન ડાયમંડ ઇન્ડસ્ટ્રી છે તેવું પણ કહેવામાં આવ્યું. આ ઇન્ડસ્ટ્રીના કારણે લોકોને મોટી રોજગારી મળી રહે છે. ગોવિંદ ધોળકિયા એક પ્રતિષ્ઠિત હીરા વેપારી છે. કેરેટમાં હોઈ શકે પરંતુ ટનમાં વેચાય તે વાત પણ યોગ્ય નથી. વૈશ્વિક સ્તરે ચાલી રહેલા દેશો વચ્ચેના યુદ્ધ મંદીનું મૂળ કારણ છે તેવું કહેવામાં આવ્યું.
યુદ્ધ, દરેક દેશોમાં જે યુદ્ધ ચાલી રહ્યા છે એના હિસાબે સ્પષ્ટ દેખાય છે કે ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝની અંદર મંદી આવી. બીજું ખાસ ચાઇના, કે જે ત્રીસ ટકા માલ ખાતો હતો એ કમ્પ્લીટલી બંધ થઈ ગયો. ત્યાં આગળ કોવિડમાં બહુ લાંબો ટાઈમ કોવિડની પેલી અસર રહી, લોકોએ જ્યારે હીરા પાછા આપવાનું ચાલુ કર્યું તો રૂપિયાના પાવલી આવી, એટલે એ લોકોએ પણ અત્યારે હીરો લેવાનું બંધ કરી દીધું. તો આ બધા કારણોના હિસાબે ફર્સ્ટ ઓફ મંદી આવી અને એની સામે સોને પે સુહાગા લેબગ્રોન ડાયમંડ, જે લેબગ્રોન ડાયમંડ આવવાથી આજે રત્ન કલાકાર ભાઈઓને પૂરતું કામ મળી ગયું. જો રત્ન કલાકાર ભાઈઓને આ લેબગ્રોન ડાયમંડ ન આવ્યો હોત તો તમે કલ્પના ન કરી શકી હોતે એવી સ્થિતિ ગુજરાતમાં સર્જાતે.
લેબગ્રોન ડાયમંડના કારણે હીરા ઉદ્યોગમાં મંદી આવી હોવાનું નિવેદન ડાયમંડ કિંગ ગોવિંદ ધોળકિયા દ્વારા આપવામાં આવ્યું છે. જૂનાગઢ ખાતે યોજાયેલા કાર્યક્રમ દરમિયાન તેઓએ આ નિવેદન આપ્યું છે અને તેને લઈને સુરતના હીરા ઉદ્યોગકારો અને લેબગ્રોન ડાયમંડ એસોસિએશનના હોદ્દેદારોનું શું કહેવું છે તે આપણે જાણવાનો પ્રયાસ કરીશું. આપનું નામ?
મારું નામ Hareshbhai Narola, Lab-Grown Diamond Association vice president. હવે જે આજે કાંઈ વાત કરી છે ગોવિંદ કાકાએ, એ ઇન્ડસ્ટ્રીઝને કોઈ એવી લગતી વાત નથી કે ભાઈ લેબગ્રોન આવ્યાથી કે ડાયમંડમાં મંદી આવી. આજે ડાયમંડમાં મંદી છે જ નહીં. કોણ કહે છે ડાયમંડમાં મંદી છે? લેબગ્રોન ડાયમંડ આજે આખી ઇન્ડસ્ટ્રીઝને રોજીરોટી પૂરી પાડે છે. આજે આટલું કારીગરોને, વર્કરોને બધાને સાચવી લે છે, તો આમાં મંદીનો કોઈ પ્રશ્ન જ નથી આવતો. અને જે નેચરલ ડાયમંડની અંદર મંદી જે છે એ કોઈ લેબગ્રોનના હિસાબે નથી આવી. એ આજે વર્લ્ડ વાઇઝ જે બધા વોર ચાલી રહ્યા છે એના હિસાબે લેબગ્રોન ડાયમંડની અંદર મંદીનું કારણ હોઈ શકે.
તો પછી ગોવિંદભાઈ ધોળકિયાનું આ પ્રકારનું નિવેદન શા માટે અને કયા કારણ?
હવે ગોવિંદ કાકાનું આ નિવેદન છે ને, જો પહેલાં પાંચ વાક્યોમાં એનું નિવેદન ખૂબ ડાયમંડ ઇન્ડસ્ટ્રીને સારા માટેનું છે, પરંતુ એણે પછી જ ડાયમંડ કિલો સુધી ઓકે છે, પણ ડાયમંડ ટનમાં ઘસવા માટેની કોઈ વ્યવસ્થા દુનિયામાં ક્યાંય નથી. પહેલાં પ્રથમ તો ટનમાં હીરા ઘસવા હોય ને તો આખું ગુજરાત ઘસે ને તોય નથી ઘસાય એમ. એટલે કેરેટોમાં હીરા ઘસાય અને કેરેટોમાં વેચાય છે અને લેબગ્રોન આવવાથી કારીગરોને સારી એવી રોજીરોટી મળે છે. અને આજની તારીખમાં સુરતની અંદર એંસી ટકાથી વધારે ફેક્ટરીઓ લેબગ્રોન ડાયમંડ ઘસતી થઈ ગઈ છે.
તો વ્યાપક રોજગારી પ્રાપ્ત કરતી આ લેબગ્રોન ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝ છે, તો ગોવિંદ ધોળકિયાએ આપેલા આ નિવેદનને લઈને આ ઇન્ડસ્ટ્રીઝને કેટલી અસર?
આનાથી કોઈ ઇન્ડસ્ટ્રીને નુકસાન નહીં થાય, પરંતુ જે વાતાવરણ હોય એનું તો નુકસાન થાય. અમે છેલ્લા દસ બાર વર્ષથી આ ઇન્ડસ્ટ્રી સાથે સંકળાયેલા છીએ. આ ટાઈપના જ્યારે એક ટાઈમમાં સ્ટાર્ટિંગમાં તો લોકો એમ કહેતા હતા લારીમાં વેચાશે ને આમ થશે ને તેમ થશે, ત્યારે અમે કોઈ પણ આમ જનતા બોલતી હોય ને એના અમે નિવેદનો અથવા એનું કોઈ નોંધ નહોતી લેતા. પણ ગોવિંદ કાકા એક પ્રતિષ્ઠિત વ્યક્તિ છે, સારા વ્યક્તિ છે અને એમણે જે વાત કરી છે એ ટનમાં કરી છે, એ ટનમાં પોસિબલ નથી. એટલે ટનથી જે આ ઇન્ડસ્ટ્રીને ઓળખતા ના હોય અને એના માટે થોડું ટનમાં જે બનશે એવું જો નિવેદન હોય તો લોકો એમ લાગે કે ટન માટીમાં હોય. આખી દુનિયામાં ટન માટી અને પથ્થરથી જ વેચાતી હોય, બાકી ટનમાં બીજી બધી વસ્તુ વેચવી બહુ અઘરી હોય છે.
આપ કઈ રીતે જુઓ છો ગોવિંદભાઈ ધોળકિયાના આ નિવેદનને?
ખરેખર
ખરેખર તેજી અને મંદી એ તો એ મારું નામ અજય ડોબરિયા અજય ડોબરિયા દરેડ છે. હું lab grown diamond association committee member છું. તેજી અને મંદી એ તો દરેક વ્યાપારનું એક પાસું છે. તેજી અને મંદી એ ખરેખર ડિમાન્ડ અને સપ્લાય પર આધારિત છે. જે વ્યક્તિની અછત હોય એની તેજી આવે અને જે વ્યક્તિનું વધારે પ્રોડક્શન થઈ ગયું હોય એની મંદી આવે. તેજી મંદી ડિમાન્ડ અને સપ્લાય પર આધારિત છે. એટલે એ લેબગ્રોન ડાયમંડને હિસાબે ખરેખર હીરામાં મંદી નથી. આજે સુરત ખાતે એંસી ટકાથી નેવું ટકા સુધી કારખાનામાં લેબગ્રોન ડાયમંડ ઘસાય છે અને સુરતના દરેક કારખાના આજે લેબગ્રોનને હિસાબે આજે ઊભા છે. દરેક કારખાનામાં એંસી નેવું ટકા લેબગ્રોન ડાયમંડ ઘસાય છે. એટલે લેબગ્રોન ડાયમંડ એ ખરેખર સુરતને આજે રોજગાર આપતું નવું પુરવાર થયું છે. એટલે લેબગ્રોન ડાયમંડથી હીરામાં મંદી છે એ ખરેખર વ્યાજબી નથી.
લેબગ્રોનના કારણે હીરા ઉદ્યોગમાં મંદી આવી હોય તે વાતને જે લેબગ્રોન ડાયમંડ એસોસિએશનના હોદ્દેદારો દ્વારા નકારી કાઢવામાં આવી છે. કેમેરામેન અજય કુમાર સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, સુરત.
તો લેબગ્રોન અને હીરા વચ્ચે જે રિયલ હીરો છે તેને લઈ ઘમાસાણ મચ્યું છે, પરંતુ વાસ્તવિકતા એ છે રત્ન કલાકારો હેરાન પરેશાન છે. મંદીમાં આખો ઉદ્યોગ છે, તેવામાં જે રત્ન કલાકારો છે તેમનું જીવન હવે પાટા પર આવે, તેમને યોગ્ય સહાય મળી રહે તે હવે જરૂરી છે. અમારી વિશેષ રજૂઆત સીધું ને સટમાં બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.